જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે Junagadh ની અંદર ટોપ 10 એવી જગ્યાના આપણે મુલાકાતે જઈ રહ્યા છીએ કે તમે Junagadh જો આવતા હોય ને તો તમારા માટે ખાસ આ વીડિયો છે. તો કઈ કઈ જગ્યાએ જવું અને એ જગ્યાનું શું જોવાલાયક સ્થળ છે અને શું એ જગ્યાનું મહત્ત્વ છે, તો એવા 10 જગ્યાની આજે તમને મુલાકાત કરાવવાનો છું. અને ફૂલ વીડિયો જોવો હોય તો કમેન્ટમાં જરૂર કહેજો, તો એ જગ્યાના બધાના હે ને ફૂલ વીડિયો પણ તમને બનાવી આપીશ. તો અત્યારે આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અને 10 એવી જગ્યા તમને બતાવવાનો છું, તો બન્યા રહેજો વિડીયોમાં. ચાલો સાથે મળીને તમને એવી 10 જગ્યા બતાવું જે Junagadh ની અંદર જોવાલાયક અને જાણવાલાયક સ્થળો આવેલા છે. તો ચાલો આપણી આજની જર્ની સ્ટાર્ટ કરીએ. અત્યારે આ રેલવે સ્ટેશનનો નજારો છે અને આ છે રાજાશાહી વખતનો ગેટ. તો આ ગેટમાં થઈને આપણે પહેલાં જવાનું છે નરસિંહ મહેતાનો ચોરો જે કહેવાય છે, તેની મુલાકાત લઈએ. આ બાજુથી આપણે રેલવે સ્ટેશનથી માત્ર 3 કિલોમીટરના અંતરે અહીંયા નરસિંહ મહેતાનો ચોરો આવેલો છે, જેના આપને અહીંયા દર્શન થાય છે. તો અહીંયા નરસિંહ ભગત રહેતા અને ભક્તિ કરતા. આ જગ્યા ઉપર છે ને નરસિંહ મહેતાને ભગવાન શ્રી કૃષ્ણએ 52 વખત એના કામ કરેલા હતા. તો આવી સરસ મજાની જગ્યા છે, તો Junagadh માં આવો તો જરૂર નરસિંહ મહેતાના ચોરાના દર્શન કરજો અને મુલાકાત લેજો. હવે આપણે જઈએ ઉપરકોટ ફોર્ટ, કે જ્યાં રાણક દેવીનો મહેલ આવેલો છે. તો બન્યા રહેજો વિડીયોમાં. હર હર મહાદેવ.
તો મારી પાછળ તમે જોઈ શકો છો, હવે આપણે ઉપરકોટના ગેટ પાસે પહોંચી ગયા છીએ. તો અહીંયા અંદર જવાની શું ટિકિટ છે અને ગાઈડ પણ તમને અહીંથી મળી જશે, જે તમને તમામ માહિતી આપશે, તો એ પણ તમને જણાવી દઉં શું ટિકિટ છે. ચાલો, તો અંદર આવવા માટે બહુ ટ્રાફિક હોય તો આ રીતના સુવિધા કરેલી છે. આ લાઇનમાં થઈ અને ટિકિટ લઈ અંદર જવાનું હોય છે. તો આ રીતનો અહીંયા ગેટ આવેલો છે ઉપરકોટ ફોર્ટનો. સમયની જો વાત કરીએ ને તો સવારના 8થી સાંજના 4 વાગ્યા સુધી ટિકિટ મળે છે અને 6 વાગ્યા સુધીમાં બહાર નીકળી જવાનું હોય છે. તો આ ગેટની અંદર સમયની તમને વાત કરી દીધી અને ટિકિટનો જો વાત કરીએ ને તો મોટા માટે 100 રૂપિયા અને નાના બાળકોની 50 રૂપિયા ટિકિટ છે. અને ગાઈડ સાથે જો અંદર જવું હોય તો 475 રૂપિયા 8 વ્યક્તિ સુધી સાથે આવશે અને તમામ જગ્યાની તમને મુલાકાત કરાવશે અને માહિતી પણ આપશે ગાઈડ. અને 8થી વધારે હોય તો પછી એ રીતના એનો ચાર્જ વધી જતો હોય છે. તો આ રીતના ઉપરકોટની પણ મુલાકાત તમે લઈ શકો છો. તો જરૂર આવજો ઉપરકોટની મુલાકાતે. અત્યારે ખૂબ રિનોવેશન થઈ અને સરસ મજાનું થઈ ગયું છે. અંદર અડીકડીની વાવ, નવઘણ વાવ, રાણકદેવીનો મહેલ, ખૂબ જોવાલાયક ઐતિહાસિક સ્થળ આવેલું છે ઉપરકોટ ફોર્ટ. તો હવે આપણે જઈએ નેક્સ્ટ જગ્યા ઉપર. બન્યા રહેજો વિડીયોમાં. હર હર મહાદેવ, જય ગિરનાર. ઉપરકોટેથી હવે આપણે જવાના હતા વિલિંગ ડેમે, પણ આ એ જ જગ્યા છે જ્યાં લાલો પિક્ચરનું શૂટિંગ કરવામાં આવેલું હતું. અને આ એ જ મહાદેવનું મંદિર. અહીંયા આપણે જે ગુજરાતી પિક્ચર લાલો જે ઐતિહાસિક રેકોર્ડ તોડી નાખ્યા છે એનું શૂટિંગ આ જગ્યા ઉપર કરવામાં આવેલું હતું. તો તેના પણ દ્રશ્યો તમે જોઈ શકો છો મારી પાછળ. અને હવે આપણે જવાનું છે વિલિંગડન ડેમે. બન્યા રહેજો વિડીયોમાં.
મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ વિલિંગ ડેમ ઉપર. તો આ રીતનો અત્યારે સરસ મજાનો વ્યૂ આવે છે. આ છે વિલિંગ ડેમ. આ ડેમ ઉપર પહોંચવા માટે તમારે પ્રાઇવેટ વાહન હોય તો તમે અહીંયા રોડ સુધી આવી શકો છો. નીચે તમે જોઈ શકો છો, પાર્કિંગ પણ વ્યવસ્થા રાખેલી છે અને તમારી ગાડી અહીંયા ડેમ સુધી પહોંચી જાય છે. અને જો તમારે પ્રાઇવેટ વાહન ના હોય તો પણ તમને રિક્ષા દ્વારા આ જગ્યા ઉપર પહોંચી જશો. તો જો આ નદીની વાત કરીએ ને તો આ કાળવા નદી છે Junagadh ની. એ કાળવા નદી પર આ ડેમ બાંધેલો છે અને ચોમાસા દરમિયાન અહીંયા ખૂબ સરસ મજાના દ્રશ્યો હોય છે. અહીંયા સરસ મજાની આ બાજુથી ચદ્દર પડતી હોય છે અને લોકો ફોટોગ્રાફી માટે આ જગ્યાને ખૂબ મહત્ત્વ આપતા હોય છે. સામેની દિશાએ જઈ ત્યાં ટેકરી ઉપર જઈ ચડી અને ખૂબ સરસ મજાના ફોટોગ્રાફી કરતા હોય છે. અને આ ડેમનું બાંધકામ 1929માં શરૂ થયું હતું અને 1936માં પૂર્ણ થયું હતું. મિત્રો, જો આ ડેમના નામ વિશે આપણે વાત કરીએ ને તો ભારતના ગવર્નર હતા માર્કવેસ વિલિંગન, તો એના નામ ઉપરથી આ ડેમનું નામ વિલિંગ ડેમ પાડવામાં આવેલું હતું અને અત્યારે પણ લોકો આ ડેમને વિલિંગ ડેમ તરીકે ઓળખે છે. તો ખૂબ સરસ મજાના દ્રશ્યો છે અહીંના. પર્વતમાળાની વચારે આ ડેમ બનાવેલો છે અને નીચે તમે જોઈ શકો છો, આ છે કાળવો નદી. તો જરૂરથી મુલાકાતે આવજો. એકદમ રમણીય વાતાવરણ છે, શાંતિવાળું, અને લોકેશન પણ ખૂબ આમ જોઈએ ને પ્રકૃતિના ખોળે આ ડેમ આવેલો છે. તો અહીંયા પણ જરૂરથી મુલાકાત લેજો. તો જઈએ હવે આપણે નેક્સ્ટ સ્થળ ઉપર. હજુ આપણે વિલિંગ ડેમ તરફથી આવ્યા અને દાતાર જવું હોય ને તો આ સીડીએ થઈ અને ઉપલા દાતાર તરફ જઈ શકાય છે. આ બાજુથી નીચે સીધા પાર્કિંગ તરફ. તો હવે આપણે પહોંચી ગયા છીએ દામોદર કુંડ, જે એક પ્રાચીન કુંડ છે અને આ બાજુથી Junagadh તરફથી રસ્તો આવે છે અને સીધે સીધો જાય છે ભવનાથ મહાદેવના મંદિર તરફ અને ગિરનાર જે પગથિયા સ્ટાર્ટ થાય છે ગિરનાર જવા માટે એ રસ્તો જાય છે. અને સામે દેખાય એ દામોદર ભગવાનનું મંદિર આવેલું છે. કહેવામાં આવે છે કે બ્રહ્માજીએ એના કમંડળમાંથી આ કુંડની કહેવાય છે કે પ્રગટ કરવામાં આવેલો છે. અને આ જગ્યા ઉપર પ્રાચીન કાળમાં ઘણા બધા સાધુ સંતોએ તપસ્યા કરી અને આ કુંડમાં સ્નાન કરેલું છે. અને કહેવાય કે નરસિંહ મહેતા જેની મૂર્તિ સ્વરૂપે અહીંયા દર્શન થાય છે અને તેણે પણ આ જગ્યા ઉપર સ્નાન કરી, ભક્તિ કરી અને ભગવાનને પ્રસન્ન કર્યા હતા. જે સામે મંદિર જોઈ શકો છો, દામોદર ભગવાન. દામોદર ભગવાનના નામ ઉપરથી આ કુંડનું નામ દામોદર કુંડ રાખવામાં આવેલું છે. અને પિતૃમોક્ષ અને તર્પણ માટે આ કુંડનું અતિ મહત્વ ધરાવે છે. કહેવાય છે કે અહીંયા પધરાવાથી તે ઓગળી જાય છે આ કુંડની અંદર. અને સામે જે પ્રાચીન પીપળો દેખાય છે ત્યાં પાણી રેડી અને પિતૃને મોક્ષ મળે છે. તો આ રીતનું આ કંઈક દામોદર કુંડ આવેલું છે. તો તમે પણ આવી અને આ દામોદર કુંડની અંદર સ્નાન કરી જે કાંઈ આપણાથી પાપ થયા હોય તેમાંથી મુક્ત થજો અને પવિત્ર બનજો. હર હર મહાદેવ, જય ગિરનારી. તો હવે આપણે જઈએ ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે નેક્સ્ટ જગ્યા ઉપર. તો દામોદર કુંડ પછી અહીંયા ભવનાથ તળેટીની અંદર ભવનાથ મહાદેવના અહીંયા દર્શન કરવા મળે છે. અને આ પણ એક પ્રાચીન મંદિર છે અને તેની બાજુમાં અહીંયા વસતા ફતેશ્વર મહાદેવનું પણ મંદિર આવેલું છે. તો જરૂરથી આ જગ્યા ઉપર પણ દર્શને આવજો. ભવનાથમાં આ જગ્યા ઉપર મહાદેવ ખુદ આ જગ્યા ઉપર આવી અને તેણે પણ જેમ કહેવાય ને સાધના કરેલી હતી એવી આ જગ્યા છે. તો જરૂરથી ભવનાથ મહાદેવના અને વસતા ફતેશ્વર મહાદેવના દર્શન કરજો. અને તમારે ખરીદી કરવી હોય તો સ્ટોલ પણ ઘણા બધા અહીંયા આવેલા છે. તો આ રીતનું લોકેશન છે અત્યારનું. તો હવે જઈએ આપણે નેક્સ્ટ જગ્યા ઉપર. અત્યારે પણ ભવનાથ મંદિરની બાજુમાં આ આવેલો છે પાર્કિંગ પોઈન્ટ. તો આટલો બધો ટ્રાફિક છે અત્યારે અને શિવરાત્રિનો મેળો આવી રહ્યો છે. તો જરૂરથી શિવરાત્રિના મેળામાં આવજો અને અહીંથી જ ગિરનારી મહારાજના ખૂબ સરસ મજાના દર્શન પણ થાય છે. તો હવે આપણે જઈએ આ ગિરનાર પર્વત પર જવા માટે જે સીડીના પગથિયા સ્ટાર્ટ થાય છે ત્યાં.
ભવનાથ મહાદેવના દર્શન કર્યા પછી જો તમારે ગિરનાર જવું હોય ને તો આ જગ્યા ઉપરથી જે પગથિયા છે એ સ્ટાર્ટ થાય છે. અને ખાસ ધ્યાન રાખવાનું એ રહેશે કે તમારી સાથે જો કાંઈ બેગ હોય તો એ આ જગ્યા ઉપર ચેક કરવામાં આવશે. પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ છે, એટલા માટે પ્લાસ્ટિક ખાસ કરીને આ ગિરનાર પર્વતની ઉપર લઈ જવાની મનાઈ છે, તો ના લઈ જવું. તો તમને પગથિયા પણ બતાવી દઉં. તો આ જગ્યા ઉપર તમારી બેગ અને તમને ચેક કરવામાં આવે છે. પ્લાસ્ટિક હોય તો આ જગ્યા ઉપર છોડી દેવાનું છે. અને અહીંથી ગિરનાર જવા માટે પગથિયા ચાલુ થાય છે. જય ગિરનારી. તો આ રીતના અત્યારે ટ્રાફિક જોવા મળે છે. ગિરનાર પર્વત ઉપર આવક જાવક ચાલુ જ છે. તમારે ગિરનાર જવું હોય ને તો અહીંથી 9999 પગથિયા ચડી અને તમે ગિરનાર પર જઈ શકો છો. ગુરુ દત્તાત્રેય અંબાજી મંદિરના દર્શન કરી શકો છો. તમે પગથિયાથી જવા ના માંગતા હોય તો રોપવેની પણ સુવિધા આ જગ્યા ઉપર છે. તો તેની શું ટિકિટ છે, શું પ્રાઇસ છે એ પણ તમને જણાવી દઉં. મિત્રો, તમે જો રોપવેમાં જવા માંગતા હોય ને તો ખાલી તમારે ચડવું હોય રોપવેથી, રોપવેના માધ્યમથી તો 400 રૂપિયા ટિકિટ છે અને આવક જાવક જો તમારે બુકિંગ કરવું હોય તો 700 રૂપિયા આ જગ્યા ઉપર તમને ટિકિટ મળી રહેશે અને ઓનલાઈન પણ તમે બુકિંગ કરી શકશો. અને અહીંના નિયમો તમને એ પણ જણાવી દઉં. એના નિયમો જો અહીંયા લખેલા છે: નશો કરેલ વ્યક્તિને જવું નહીં, પાલતુ પ્રાણીઓ લઈ જવા નહીં, 5 કિલોથી વધારે વજન ના લઈ જવો, કોઈ પણ પ્રકારનું હથિયાર ના લઈ જવું, વિસ્ફોટક અને જ્વલનશીલ પદાર્થ ના લઈ જવા, ડ્રોન કેમેરો ન લઈ જવો, ધૂમ્રપાન ના કરવું, પ્લાસ્ટિક ના લઈ જવું. તો આ બધા રોપવેમાં જવા માટેના નિયમો છે. તો ખાસ એ નિયમોનું પાલન કરવું પડશે રોપવેમાં જો તમારે જવું હોય તો. અને સમયની જો વાત કરીએ તો સવારે 7:15 ચાલુ થાય છે અને સાંજના 5 વાગે ક્લોઝિંગ થાય છે. તો આ રીતના રોપવેની આપણી ડિટેલ હતી. તો જરૂરથી તમે પણ રોપવેમાં જવા માંગતા હોય તો આ જગ્યા ઉપરથી તમે રોપવેમાં ગિરનાર દર્શન કરી શકો છો. અને જૂની સીડીએથી જો તમારે જવું હોય ને તો રોપવેની એક્ઝેક્ટ બાજુમાં જ આ જગ્યા ઉપર, અહીંથી ત્યાં પણ તમને ચેક કરવામાં આવશે. પ્લાસ્ટિક હોય તો તમારે આ જગ્યા ઉપર છોડી દેવું પડશે અને ગિરનારની જૂની સીડી તરફ આ રસ્તેથી જવાય છે. અને જટાશંકર મહાદેવના દર્શન પણ આ જગ્યાએથી જ તમે કરી શકો છો. આ હતી રોપવેની માહિતી. હવે આપણે જઈએ નેક્સ્ટ જગ્યા ઉપર, જે જૂનાગઢમાં જોવાલાયક અને જાણવાલાયક સ્થળ છે. મિત્રો, આપણે કૂતરા, બિલાડા એવું બધું પારેલું જોયું હોય છે, પણ રોપવે સ્ટેશન પાસે આપણે અહીંયા બાળક જો સફેદ ઉંદર પાડેલો છે. જો, વાહ ભાઈ વાહ.
આ જગ્યા ઉપર નરસિંહ મહેતા સરોવર આવેલું છે, જેની હજી ઓપનિંગ થઈ નથી, ઓપનિંગ હજી બાકી છે. એવું મળેલું છે કે શિવરાત આવે છે તો એ સમય દરમિયાન આ નરસિંહ મહેતા સરોવરને પબ્લિક માટે ખુલ્લું મૂકવામાં આવશે. તો જ્યારે પણ ઓપનિંગ થશે તો તેની માહિતી પણ તમને હું આપી દઈશ. તો અત્યારે તો બંધ છે, હજી ચાલુ થયું નથી, ઓપનિંગ થઈ નથી. તો જઈએ આપણે નેક્સ્ટ જગ્યા ઉપર. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ સરદારબાગની અંદર, જ્યાં આ મ્યુઝિયમ આવેલું છે. પહેલાં આ મ્યુઝિયમ છે ને દીવાન ચોકમાં હતું, ત્યાર પછી એને ત્યાંથી ફેરવી અને આ જગ્યા ઉપર આ મ્યુઝિયમ લઈ આવવામાં આવેલું છે. પણ અત્યારે હાલ આ મ્યુઝિયમની અંદર રિનોવેશનનું કામ ચાલુ છે, જેથી એ તારીખની જો વાત કરીએ ને તો અહીંયા માહિતી આપેલી છે. Junagadh સંગ્રહાલય ખાતે રિનોવેશન કામગીરી કામ ચાલુ હોવાથી તારીખ 31/10/2025થી 31/1/2000 સુધી સંગ્રહાલય જાહેર જનતા માટે બંધ રહેશે, જેની નોંધ લેવા નમ્ર વિનંતી. તો આ તારીખ પ્રમાણે આ સંગ્રહાલય અત્યારે બંધ છે, રિનોવેશનનું કામ અત્યારે અંદર ચાલુ છે. પણ એટલે તમે આવો તો ખાસ આ નોંધ લેજો અને ત્યાર પછી જ જે તારીખ મેં તમને બતાવી એ તારીખ પછી જ આ સંગ્રહાલયમાં ઘણી જોવાલાયક જેમ કે રાજાશાહી વખતની બધી, રાજાશાહી વખતમાં જે કાંઈ જે રાજાનો મહેલ હતો, પછી ત્યાર પછી તેની ગાદી, તેના હથિયારો, તેના પોશાકો, તમામ વસ્તુ આ જગ્યા ઉપર આ સંગ્રહાલયની અંદર આપને જોવા મળે છે. તો જરૂરથી આ જગ્યાની પણ Junagadh માં આવો તો મુલાકાત લેજો, પણ ખાસ કરીને નોંધ લેજો તારીખની. અત્યારે આ બંધ છે, અંદર રિનોવેશનનું કામ ચાલુ છે. તો હવે જઈએ આપણે નેક્સ્ટ જગ્યા ઉપર. હવે આપણે આવી ગયા છીએ લાસ્ટ જગ્યા, એટલે કે સક્કરબાગ. અને સક્કરબાગ જો તમે આવો ને Junagadh માં એન્ટર થાવ, રાજકોટ તરફથી આવતા હોય એટલે આ મેઇન રોડ છે, પહેલું જ તમારે પ્રાઇવેટ ગાડી હોય તો સક્કરબાગ પહેલું જ સ્થાન આવે છે. અને આ જગ્યા ઉપર તમને દેશી વિદેશી પક્ષીઓ, ત્યાર પછી મગર, ઝેરી સાપ, બિનઝેરી સાપ, પછી પ્રાણીમાં જો વાત કરીએ તો સિંહ, દીપડા, અને ઘણા બધા એવા જાનવરો તમને આ સક્કરબાગની અંદર જોવા મળશે અને બાળકોને પણ ખૂબ મજા આવે એવું આ સક્કરબાગ આવેલું છે. તો અહીંની શું ટિકિટ છે એ પણ તમને હું જણાવી દઉં. શરૂઆતની અંદર જો અહીંયા લખેલું છે, દર બુધવારે પ્રાણી સંગ્રહાલય બંધ રહેશે, તો ખાસ કરીને એ દિવસ યાદ રાખો. અને આ રીતનો કંઈક પ્રાણી સંગ્રહાલય અંદર જવા માટેનો ગેટ છે. અહીંયા પણ ઘણું બધું રિનોવેશન કામ ચાલુ હોય એવું લાગે છે. સામે પાર્કિંગ છે, ટુ વ્હીલ, ફોર વ્હીલ, બસ બધાના અલગ અલગ રેટ આપેલા છે, તો અહીંયા તમે પાર્કિંગ કરી શકો છો. અને ચાલો હવે તમને જણાવી દઉં અહીંની ટિકિટ વિશે. તો આ જગ્યા ઉપર ટિકિટ બારી આવેલી છે, જેમાં બધાના શુલ્ક લખેલા છે. જો 3 વર્ષથી નીચેના બાળકો હોય તો નિઃશુલ્ક, 3 વર્ષ કે તેથી પણ 12 વર્ષથી નીચેની ઉંમર હોય તો તેના 20 રૂપિયા, 12 વર્ષ કે ઉપરના વ્યક્તિ હોય તો 40 રૂપિયા. પછી વિદ્યાર્થીઓ પ્રવાસ આવતા હોય તો એમાં બધાના અલગ અલગ છે, 10 રૂપિયા, 20 રૂપિયા. સિનિયર સિટીઝન હોય 60 વર્ષ કે તેથી વધુની ઉંમર, પુરાવાઓ બધા આપવા પડશે, આધાર કાર્ડ કે એવું કંઈ, તો એના 20 રૂપિયા છે. અને વિદેશી પ્રવાસીઓ માટે ડાયરેક્ટ 500 રૂપિયા ફી ટિકિટ આ જગ્યા ઉપરથી મળી રહેશે. જગ્યા ઉપરથી તમે ટિકિટ લઈ, જે મેં તમને રેટ બતાવ્યા એ રેટ ઉપર તમને ટિકિટ મળી રહેશે. અને આ જગ્યાએથી સક્કરબાગની અંદર જવાનો ગેટ છે, તો સક્કરબાગની મુલાકાત પણ અવશ્ય લેજો. ખૂબ મજા આવે એવું સક્કરબાગ છે અત્યારે. તો આ હતા આજના વિડીયોની અંદર આપણે ટોપ 10 જે Junagadh માં સ્થળ આવેલા છે તેના બધાયના દ્રશ્યો, ટિકિટ, તમામ માહિતી. અને જો તમારે એના ફૂલ વીડિયો જોવા હોય ને તો પણ મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને અગાઉ પણ એ વીડિયો બનાવેલા છે જે હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર મેન્શન કરી દઈશ, તો એ પણ તમે જોઈ શકશો. અને નવા વીડિયો જો જોવા હોય તો કમેન્ટ જરૂર કરજો, તો આપણે નવા વીડિયો પણ એ સ્થળના ફૂલ બનાવશું, એ પણ બધા અલગ અલગ. હવે શિવરાત્રિ પણ આવી રહી છે, એ માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે શિવરાત્રિની તમામ અપડેટ તમને આ ચેનલ ઉપર મળતી રહેશે. અને આજનો વીડિયો તમને કેવોક લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. તો મળશું એક નવા વીડિયો સાથે આવી જ કંઈક અનોખી માહિતીને લઈને. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનારી. આવજો.